ફાયદો ઘણો છે આપણને લાગે છે. સ્વામી આપણા કેટલું કર્યું છે વિચાર તો કરો. સ્વામી તબિયત બગડી એનું કારણ આપણે છીએ. હા, અને આપણી તબિયત બગડે છે એનું કારણ આપણું ખાનપાન. ઝાપટે ઊંધું છતું ને પછી માદા પડીએ. બાપા એવું નથી કર્યું. બાપાને દોડા દોડી એવી બધી કરાઈ છે આપણે, એમને પોતાના દેહને ગણ્યું જ નહીં. ત્યાં સુધી ઓલા આંખમાં દેખાતું નતું ખરું ને, મોજડી આગી પાછી થતી હતી. વિવેક સાહેબ પૂછે, સ્વામી કેમ આમ કરો છો? સ્વામી કઈ દેખાતું નથી. આ વિચાર કોના માટે સ્વામી આવું કર્યું? સ્વામી 6 દિવસથી દેખાતું નથી, સ્વામી વિવેક સાહેબ કેમ બોલતા નથી? તો કે હરિભક્તો નારાજ થાય, પછી બધા પ્રોગ્રામ બધું કેન્સલ થાય. લો, તો કોના માટે સ્વામી જીવે છે વિચાર તો કરો. આપણે થયું કે ના, 6-6 દિવસથી દેખાતું નથી તો સ્વામી પરવા કરતા નથી. અંધાપો હચિન્સન ડોક્ટરે કહ્યું, હચિન્સન ચેક, કે તમે એક દિવસ મોડા પડ્યા તો આંખ જતી રહત તમારી. વિચાર કરો, એવું કહે તો આપણા આટલું તો ખપી ગયા, એ આપણે આટલું ના આપી શકીએ સ્વામીને, બટકું રોટલો ના આપી શકીએ. લાભ તો આપણને છે, સફરજનની સામે ઓલો હીરો મળે છે. આટલું જ કોઈ એની સામે કેટલો rajipo થાય છે. આ દુનિયામાં કોણ રાજી થાય એમ છે બોલો? બૈરા છોકરા રાજી થાય એમ છે? અરે નીચોઈ નાખે ને તો રાજી થાય એમ. એક કાકાએ મને હાર પાછું એમને પહેરાયું. તો કાકા શું કહે, સ્વામી પહેલી વાર મારા બૈરાને બનાવેલું હાર મારા ગળામાં પડ્યું. હજુ પૂરા ત્યાં એમના બૈરા ત્યાં બેઠા હતા બારણા, હોય કે તમારા માટે બનાવ્યો છે. એટલે સાહેબ વાયા વાયા તો ખમી શકતા નથી, તો ડાયરેક્ટ તો ક્યાં નહીં પહેરાવે, ડાયરેક્ટ તો ખાસડાના હાર પહેરાવે, જોડા બૂટ ચંપલ. કોઈ રાજી થાય એમ નથી. આ ધર્મ જ ગામ છે બાજુમાં. તે એક ભાઈએ છે ને એમના દીકરીના લગ્નમાં પેલા નોટોના તોરણ બાંધ્યા, નોટોના 100-100ની નોટો, 1000ની નોટો, 500ની નોટો, કઈ છોડવા નહીં, જેના હાથમાં લઈ જાય એવી શરતે લાખો રૂપિયા નોટો બાંધી તોરણ. પછી ઓલા એમના વેવાઈને છે ને છોકરાવાળાને કોઈ કહ્યું કે તમે વેવાઈ તો જબરા નીકળ્યા કે. એટલે કે હું કર્યું, મારી અડધી મૂછ પલરી નથી. શું કહે છે? અડધી મૂછ પલરી નથી, હું કર્યું નોટોના તોરણ બાંધેલા, હું કર્યું નથી. લો, એમને રાજી કરવા જ કર્યું હતું ને, વેવાઈને રાજી કરવા જ કર્યું હતું ને. મને વિચાર કે ધાર કરે ને મૂતરે ને તો આખી મૂછ પલળે.
બાકી પલ્લે નથી, અર્થ નથી, તો જ પલરે. હા, આવા લોકો છે. આજે બધા વિવેકાનંદ સ્વામી, ગાંધીજી બધા પસ્તાય છે બધા. આ લોકમાં કોઈ કોઈ રાજી થયો નથી. ઘસાઈ ગયા, પ્રાણ આપી તો કોઈ રાજી થયા નથી. સામે સ્વામી રાજી થવા બેઠા છે, કેટલી મોટી વાત. અને એમનો rajipo એટલે આ લલ્લુભાઈનો rajipo ક્યાં ને બાપાનો rajipo ક્યાં? લાલિયા ઠાલિયા બધા મંડ્યા રાજી કરવા માટે. એના માટે આપણે જીવીએ છે, બરાબર છે, કરવું, પણ આમનો rajipo ચૂકતા નહીં. જેટલું બને એટલું બાપાનો rajipo આપી લેવાનું, લઈ લેવાનું. જે રીતે રાજી થાય, જ્યાંથી આપણે કંઈક ભેગું કરો. એમ પૈસા ભેગા કરીએ ને, નોકરી કરે, ઓવર ટાઈમ કરે, પછી કોઈ નાના નાના હુન્નર કરે, કંઈ એવું કરે, ભેગા ને એમ બાપાને rajipo માટે જે રીતે બધું ભેગું કર કર કર, બધું કરો, જ્યાં જ્યાં rajipo થતો હોય ને. અને આ જ માલ છે, આ જ કરવા જેવું છે. એ આ બધા પસ્તાવાનું થશે. આ બધા મોટા મોટા પસ્તાયા છે. નેપોલિયન જેવા બધા આમ ત્રાસ ત્રાસ. ગાંધીજી જેવાની વાત કરું તો હવે સ્વતંત્ર કર્યો આખો દેશ, જબરજસ્ત કામ કર્યું, શંકા વિનાની વાત છે. ગાંધીજીનો ભોગ, ગાંધીજીની બધી વાત એમાં આપણે ના નથી પાડતા, પણ ફળ શું મળ્યું એમને એ વિચારવા જેવું છે. એમનો સખત દાખલો, બહુ મોટું કાર્ય કર્યું, હિન્દુસ્તાન સ્વતંત્ર કર્યું, બહુ મોટું કાર્ય. અને દુનિયામાં પછી એમનો દાખલો લઈને બીજા બધા શરૂ કર્યું, પણ ફળ એમને શું મળ્યું? હા, અને bapa માટે કરશો તો ફળ શું મળશે? સફરજન સામે હીરો ભાઈ. હા, એટલે ચૂકતા નહીં યાર, મૂર્ખાઈ ના કરતા. હા, આવો લાભ પછી રહી જાય, પછી પસ્તાન વારો આવે, પછી સમજ આવે પછી શું કામનું, રાંડા પછી ડાપણ શું કામનું, એના જેવું છે. અત્યારે આપણે નાની ઉંમર છે, હજુ ઘણું બધું વર્ષો પડ્યા છે, અને રાઈ બાપાને rajipo લઈ લેવાનું, જી બતાવ એમના માટે ખપી જવાનું. ખબર કઈ એવું મોટી વાત છે જ નહીં. ખપી આપણે એક ધર્મ નિયમ પાળવાના છે, આપણું સિદ્ધાંત માટે જીવવાનું છે. આપણું સિદ્ધાંત શું છે? અક્ષર પુરુષ ઉપાસના કરવી. તો મહારાજે શું કહ્યું આપણે કે પ્રમુખ સાહેબ ડભાણમાં પણ આપણને વાત કરી હતી કે આ વાત સમજવી ને બીજાને કરવી, તો bapa માટે જીવ્યા કહેવાય. એમાં બીજું કાંઈ જોઈતું નથી. અમે તારા પર હાથ પગ દબાવવા નથી, એ પોતાની અંગત સેવા કોઈ કરાવી નથી આ લોકોને. તમે આ કરો. શાસ્ત્રીમાં જ કહેતા કે મારું કાર્ય ચાલુ રહેશે, એમનું કાર્ય થવાનું છે, તમે આપણે લીધે એમનું કાર્ય અટકવાનું નથી, યાદ રાખજો. હા, પણ આ તો સેવા એમને આપી છે, આપણે ભાગ્યશાળી છે, આપણે જોડી જવાનું છે. હા, એમને ઝંડો પર કૃષ્ણ ભગવાનનો ગોવર્ધન પર્વત ઉપાડ્યો, આ ટચલી આંગળીએ, તો કેટલા ગોવાર બાળકો ટેકો આપ્યો, તેમના ટેકા વડે હતું, અને કેટલા લબડ્યા. હા, નીચે પાડવા માટે. મૂર્ખા ખા કે તમે પોતે દબાઈ જશો, લટક્યા નીચે પાડવા માટે. પર્વતનો પેલો ઘેરાવો કેટલો હોય બધો હોય ને આમ, તો કર્ણ ટચલી આંગળી આખું પર્વત ઊભું રાખ્યું. તો કેટલા બચારા એમના હેતવાળા હતા, બધા ટેકો આપ્યો, અને કેટલા અસુર હતા ને લટક્યા, નીચે પાડી આપણે, ભલે આપણે મરીએ, પર્વત નીચે પાડીએ, ભગવાન ખોટું દેખાડીએ. અને કેટલા બહાર હતા, લટક્યા નહીં ને ટેકોય ના આપ્યો. ત્રણ ભેદ પડ્યા. એટલે જે ટેકો આપે ભક્ત કહેવાય, ગોપ બાળકો કહેવાય, જે લબડ્યા અસુર કહેવાય. તો આપણે આ સ્વામીએ ગોવર્ધન પર્વત ઉપાડ્યું, શાસ્ત્રી મહારાજે, આ બધા ટેકો આપવાનો. હા, એમાં એને જોઈન થઈ જાઓ, એટલું જ ફળ મળશે તમને. બોલો, આ દરિયામાં એક ટીપું પાણી ઉમેરાય, દરિયો થઈ ગયો, થાય કે નહીં? લો, દરિયો કહેવાય. આપણે આમના કારણે જોઈન થઈ ગયા તો આપણે એટલું જ ફળ. અને શાસ્ત્રી પોતે બોલ્યા છે, શાસ્ત્રી બહાર નીકળ્યા ને વડતાલથી, એક સાધુ પાછળ રહી ગયા હતા. તેમને કહેવડાવ્યું શાસ્ત્રી કે સ્વામી, હું અહીંયા રહીને આ ઉપાસનાની વાત કરું છું, તો કેવા રાજી? સ્વામી પાછું કહે લાખ ગણો રાજી, પણ અમારી ભેગા એને કહો તો કરોડ ગણો રાજી. તો ઓલા સાધુ વિચાર કે રોજ 99 લાખની ખોટ, પોટલું બાંધીને સ્વામી સાથે આવી ગયા, જોડાઈ ગયા. તો અહીં તો માર ખાવાનું અને ત્યાં તો માલ ખાવાનું હતું. ત્યાં વડતાલ માલ ખાવાનું હતું અને એ માર ખાવાનું હતું, પણ તો rajipo કરોડ ગણો. એટલે એ જો આ બુદ્ધિ વાપરી અમને. હા, જો સ્વામી લાખ ગણો તો રાજી હતા જ, ત્યાં વડતાલમાં આ કાર્યકર્તા લાખ ઘણા રાજી હતા. અને શાસ્ત્રીમાં જેવા રાજી થાય, શાસ્ત્રી તો બહુ સ્પષ્ટ વક્તા હતા, જેને જેમ જેમ કહી નાખે, કોઈને કોઈથી ડરતા નથી, કોઈને બીક નહીં, શરમ નહીં. ભલ ભલા રઘુ આપણે વેરાલજી મહારાજને ગુરુદાસ કોઠારી મોટા મોટા ઠીમે બધું જેમ જેમ કહી નાખ્યું. એવા શાસ્ત્રીમાં નીડર પુરુષ હતા. એ રાજી થાય, કરોડ ગણા રાજી થાય, તા શું કામ છોડવું આ કામ? બીજાને રાજી કરીને હું મળવાનું હતું આપણને?
શું બોલવાનું બોલો? આભાર વિધિ થઈ, કેટલા લોકો પરિણામ છે, 20 વર્ષ 25 વર્ષ સિલ્વર જ્યુબલી પરિણામ આભાર વિધિ થઈ. ઓહો, તમારો આભાર, 25 વર્ષથી અમારી સેવા કરો છો કુટુંબની. અરે ભાર, સનો આભાર, કોઈ પૂછતું નથી. કરવું તો કરો, તો હુઈ જાઓ. પણ શાસ્ત્રીમાં જેવા કરોડના રાજી થતા હોય માણસ જેવા ના છે, મૂર્ખનો જામ કહેવાય. આવી ઓફર આવું આપણને, એટલે આવો અવસર આવે છે આપણને. એટલે હવે પોતાની કિશોર ના માનતા, હવે ગોપ બાળકો થઈ ગયા, અક્ષર બધા અક્ષર મુક્તો, આ બધી કચરો પટ્ટી નહીં બધી. હા, એટલે આ ખૂબ નસીબદાર છે. આ કઈ મન મનાવણા વાત નથી, આ તમને ઉલ્લુ બનાવીને વાત મહારાજ પોતે વાત કરે. કોઈને કુવા ધક્કો મારીને અને ઉપર પછી પથ્થર ઢાંકી દે તો એમાં મારું ભલું શું થાય, એનું શું ભલું થાય? મહારાજ કહેવા માંગે આમાં તમને આ વાત કરે છે તો પરમ હિતની વાત કરી, હિતકારી નહીં, પરમ હિતકારી. જો સંત પરમ હિતકારી કીર્તન છે આખું, હિતકારી નહીં. આ લોકમાં હિતકારી, મા બાપને બધા હિતકારી, પરમ હિતકારી એવા કે જે હિત કરે પછી પાછું નાશ ના પામે, એ વાત છે આ. એટલે આપણે આવો લાભ મળ્યો છે આપણને, એટલે આ વિચાર કરવાનો નાની. જો અંગ્રેજીમાં સાયન્ટિસ્ટ લોકો કહે છે નેગેટિવ થિંકિંગ બંધ કરો, છે કે નહીં? સ્ટોપ નેગેટિવ થિંકિંગ, એટલે અવરા વિચારો બંધ કરો. થિંક પોઝિટિવલી. એના પુસ્તકો બહાર પડ્યા છે કેટલા, આખી ડિગ્રી મળે છે પોઝિટિવ થિંકિંગ ઉપર. મોટા મોટા ડોક્ટરો થાય છે એના ઉપર, પોઝિટિવ થિંકિંગ ઉપર. પછી થિંક બિગ, પછી સવરા વિચાર કરો, મોટા વિચાર કરો. તો પાંચ કુટુંબ માણસ માટે નહીં, પાંચના સારું થાય એટલે આખું સમાજ માટે સારું થાય એવા થિંક બિગ. અને એનાથી આગળ પછી આત્મવિચાર આવે છે. આ બધા વિચારો જ છે. અવરા વિચારો બંધ, સવરા વિચારો કરો, સવરા વિચાર મોટા વિચારો કરો, મોટા કરતા આત્મવિચાર કરો. આ એમાં આપણે પડ્યા છે. હા, આત્મવિચારની વાત છે. શરીર માટે, મન માટે અને આત્મા માટે. એટલે આત્મા એ પરમનન્ટ વાત થઈ ગઈ આત્મવિચાર માટે. ઓલા તો બધું ટેમ્પરરી રહે. તમે કોઈને જમાડો, એક દિવસની ભૂખ ભાગે, પણ વિદ્યા ભણાવો તો આખી જિંદગી પાર પડે.
અને અભયદાન, વિદ્યાદાન, અન્નદાન, વિદ્યાદાન ને અભયદાન, જે તારે જન્મ જન્માંતરનું દર દર કાઢી નાખે, એ આ સત્સંગ છે. હા, એટલે આપણે તો નિષ્કાળ છે, ક્યાં બાળપણ રમત, ક્યાં પામો સિદ્ધોનો મઠ. આપણે સાવ બાળક બુદ્ધિ છે અને વસ્તુ એવી મોટી મળી છે ને પાર ના આવે. નાના બાળકના હાથમાં લાખ રૂપિયાની વીંટી હોય એને ખબર છે? એ તો કોઈ બે ચોકલેટ આવે કાઢીને આપી દે. પેલા તારી લાખ રૂપિયાની વીંટી ખટારો ભરીને ચોકલેટ આવે, એને ખબર નથી. આપણે એવું છે. એટલે બહુ મોટો લાભ છે, વિશ્વાસ રાખો, કંઈક કપગોરા નથી, ટાળાપણા નથી, આ બનેલી વાત છે. જીવન જીવી ગયા છે. 20 લાખ સત્સંગી બન્યા મારાનો કથા, 500 સંતો એક રાતમાં બન્યા. આ બધું અધ્ધરતાલ છે વાત. એના 200 વર્ષ થઈ ગયા આ સત્સંગને, અને વધતો જાય છે અને કેવું બધું કાર્ય થાય છે. મોટા મોટા વૈજ્ઞાનિકો પણ ઝૂકી ગયા, નમી ગયા. અત્યારે અબ્દુલ કલામ સાહેબ ઓછા, આખા હિન્દુસ્તાન મોટા મોટા સાયન્ટિસ્ટ, વર્લ્ડમાં નંબર લાગે એમનું સાયન્ટિસ્ટ. પછી વળી મુસ્લિમ, વળી રાષ્ટ્રપતિ હતા તે વખતે પણ બાપાને ગુરુ જેવા માનતા હતા. બોલો, તેમને એમનું પુસ્તક ઇગ્નાઇટેડ માઇન્ડ એમનું પુસ્તક લખ્યું છે. એમાં પ્રમુખ સાહેબ આખું ઇન્ટરવ્યુ વર્ડ ટુ વર્ડ લખ્યું છે. બીજા બધાનું ઇન્ટરવ્યુ છે ને શોર્ટમાં લખ્યું છે, બાપાને બધું વર્ડ ટુ વર્ડ લખ્યું. વિચાર કે એવા ગુરુ આપણને મળ્યા છે. આપણે આપણા ગુરુની કિંમત જ નથી. બહાર તો એક આટલું આવે ને તો મારા છોડતા નથી. ગુરુ હાવ ગધેડા જેવા ને તો પકડી રાખે, લાતો મારે ને ગુરુ તો જ છોડે નહીં. આપણે કેવા ગુરુ છે, આપણે લાતો મારે છે ગુરુને, તો ગુરુ દયા કરે. એટલે આવા અવસર આવે છે, આપણે ગાફલ ના રહેતા, મૂર્ખાઈ ના કરી બેસીએ, આડાવી તરી ના જઈએ, આમ છટકી ના જઈએ. આવો લાભ મળ્યો છે, એ લાભ ઉઠાઈ શકે એ ભગવાન આપણે બુદ્ધિ આપે એ જ પ્રાર્થના.